હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદની ઋતુમાં બનતું કારેલાનું શાક. તો કડવું ન લાગે તે રીતે બનાવીશું. તો આજે મારી મમ્મીની રેસિપીથી બનાવીશું, જે વર્ષોથી બનાવતી આવી છે અને ક્યારે પણ કડવું નથી લાગતું, એકદમ ટેસ્ટી ચટાકેદાર થાય છે કારેલાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં એક કિલો જેટલા કારેલા લઈ લીધા છે. તેને અહીં ચાકુની મદદથી છાલ કાઢવાની છે. તો અહીં મેં કારેલાને વોશ નથી કર્યા, કારણ કે આગળ આપણે તેને વોશ કરીશું. તો અત્યારે મેં ડાયરેક્ટલી તેની છાલ ચાકુથી અલગ કરી છે. તો આ રીતના આપણે ચાકુની મદદથી તેની છાલ અલગ કરી મૂકવાની છે. હવે ઘણા લોકો કારેલા એમને એમ યુઝ કરતા હોય છે, કટ કરતા હોય છે. જો તમને એમને એમ કટ કરવા હોય ને તો આ કારેલાને પહેલાં એકદમ સરસ રીતે બેથી ત્રણ પાણીથી વોશ કરી લેવાના, પછી જ તમે કારેલાનો યુઝ કરી શકો છો ડાયરેક્ટ શાક બનાવવા માટે. તો અહીં મેં તેની છાલ કાઢી મૂકી છે, એટલે મેં અહીં તેને વોશ નથી કર્યા. તો અહીં બધા જ કારેલાની મેં છાલ કાઢી લીધી છે અને ત્યાર પછી આપણે તેના કટકા કરીશું. હવે તમે તેના કટકા નાના પણ કરી શકો છો, મોટા પણ કરી શકો છો અને ગોળ રાઉન્ડમાં કરી શકો છો અથવા તો ઊભા ચીરિયા પણ કરી શકો છો. તમને જે રીતના પસંદ હોય એ રીતના તમે તેના કટકા કરી શકો છો. તો હું અહીં તેને ગોળ શેપમાં કટ કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આ રીતના ગોલ શેપ કર્યા છે. તો બધા જ કારેલાના આ રીતના મેં ગોલ શેપ કરી લીધા છે, બધા જ કારેલા કટ કરી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો જે મમ્મી કરે છે એ જ હું કરી રહી છું. મમ્મી મને બાજુમાં કહેતી આવે છે અને એ રીતના મેં આ શાક વઘાર્યું છે અને ખૂબ જ ટેસ્ટી બન્યું હતું, બધાને બહુ ભાવ્યું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મીઠું ઉમેરવાનું છે. તો મીઠું થોડું એક મુઠ્ઠી જેટલું ઉમેરી દેજો, જેથી કરીને કારેલામાં જેટલી કડવાશ હોય ને એ અડધે અડધી નીકળી જશે. તો મીઠું નાખીને આપણે આ રીતના કારેલાને મસળવાનું છે. તો પ્રોપર રીતે મીઠું જે છે કારેલાની અંદર જશે અને કડવાશ જે હશે તેની બહાર નીકળશે. તો મીઠું દઈને આપણે આ કારેલાને કલાક બે કલાક માટે મૂકી દેવાનું છે, જેથી કરીને તેનામાંથી બધી જ કડવાશ નીકળી જાય. પછી પણ આ કારેલા કડવા હોય છે, જેના માટે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. તો અહીં મેં એકદમ સરસ રીતે મસળી અને કારેલાને મૂકી દીધા હતા બે કલાક માટે અને બે કલાક પછીનો આ વીડિયો છે. તમે જોઈ રહ્યા છો કે કારેલામાંથી પાણી નીતરી રહ્યું છે. હવે આપણે વળી પાછું તેને એકદમ સરસ રીતે મસળવાનું છે. જેવી રીતના આપણે લોટ બાંધીએ ને એ રીતના જ આપણે તેને મસળવાનું છે. તો આનામાં રહેલા બીજડાનો ભાગ બધો જ અલગ થઈ જશે. હવે આ બીજડાનો યુઝ કરવાનો છે કે નહીં એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એકદમ સરસ રીતે મુઠ્ઠીમાં લઈ અને બે મુઠ્ઠી ભીણી અને તેનામાંથી રસ કાઢવાનો છે. જેટલો નીચોવી શકીએ આપણે એટલો કાઢી લેવાનો છે, એકદમ કોરા કરી લેવાના છે. તો જેટલો તમારામાં બર હોય એટલો બર દઈને બધું જ રસ કાઢી લેશું, કડવું રસ કાઢી લેશું, જેથી કરીને કારેલાનું શાક જે છે એ બિલકુલ કડવું નહીં બને. તો મમ્મી આ રીતે બનાવે છે એટલે મેં આ રીતે તમારા સાથે રેસિપી શેર કરી છે અને મમ્મીના હાથનું કારેલાનું શાક ખૂબ જ સરસ એવું બને છે. તો મમ્મી આજે થોડી બિઝી હતી એટલે એ મને કહેતી આવી અને મેં આ શાક વઘાર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધા જ કારેલામાંથી કડવો રસ કાઢી લેવાનો છે. તો ત્રીજી વખત પણ હું હાથમાં કારેલા લઈ લઈશ અને તમે જોઈ રહ્યા છો કે તેનામાંથી કેટલું રસ નીકળી રહ્યું છે અને આ બીજડા પણ નીકળ્યા છે. તો હું આ બીજડાને ફેંકીશ નહીં, મને આ બહુ જ ભાવે છે એટલા માટે હું શાકમાં જ એડ કરી દઈશ. ઘણા લોકોને પસંદ નથી હોતા તો તમે તેને કાઢી શકો છો. તો તમે જ્યારે સમારવાનું ટાઈમ હોય ત્યારે પણ કાઢી શકો છો, પણ મેં ત્યારે પણ નથી કાઢ્યા કારણ કે મને શાકમાં આ કારેલામાં બીજડા રાખવાના હતા એટલા માટે. તમને કાઢવા હોય તો તમે કાઢી શકો છો અને જો નહીં પણ કાઢો ને તો લાસ્ટમાં આપણે આ રીતના મસળીશું ને એટલે બીજડા બધા જ અલગ થઈ જશે. તો તમે આગળ મહેનત ન કરતા, તમે આ રીતના મસળશો એટલે બધો જ બીજડાનો ભાગ અલગ થઈ જશે. હવે કારેલાનું પાણી અલગ કરી લીધું છે અને કારેલાને બીજા પાણીથી ધોઈ લીધા છે. તો અહીં આપણે એકદમ ચોખ્ખું પાણી વાપરીશું જેથી કરીને કારેલા જે છે એ એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જાય અને તેનામાંની કડવાશ ઓછી થઈ જાય. તો હવે આપણે અહીં મીઠાનો ખૂબ જ ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ, તો મીઠું કાઢવા માટે આપણે બેથી ત્રણ પાણી બદલાવીશું અને સાથે સાથે તેની કડવાશ પણ કાઢીશું. તો પાણીમાં સરસ રીતે ધોઈ લેવાના છે. તો અહીં એક પાણીથી ધોઈ લીધા છે. હવે ફરી વખત આપણે થાળીમાં તેને એડ કરી દઈશું અને ફરી પાછું ચોખ્ખું પાણી એડ કરી દઈશું અને ફરી પાછું બીજી વખત આપણે તેને ધોઈ લેશું. જો તમને થોડી પણ કડવાશ ન જોઈતી હોય કારેલામાં તો તમે તેને ત્રણ વખત પાણીથી ધોઈ લેજો, જેથી કરીને તેનામાંની બધી જ કડવાશ નીકળી જશે. અને તો પણ ન નીકળે તો આગળ હું તમને કડવાશ ન આવે એ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાનું કહીશ, તો એ ઇન્ગ્રીડિયન્ટ તમે જરૂરથી ઉમેરજો જેથી કડવાશ બિલકુલ નહીં આવે. તો હવે બે પાણીથી કારેલાને ધોઈ ચોખ્ખા કરી લીધા છે, નીચોવી લીધા છે. હવે અહીં તેલ થોડું વધારે આપણે લેવાનું કારેલાનું શાક વઘારીએ એટલે, કારણ કે પાણી તો આપણે બિલકુલ તેનામાં નહીં ઉમેરી. તો તેલમાં રાઈ, જીરું, હિંગ ઉમેરી દીધા છે, સાથે સાથે લીમડાના પાન ઉમેરી દઈશું, જેનો ટેસ્ટ કારેલાના શાકમાં ખૂબ સારો એવો આવે છે. અને થોડા લીલા તીખા મરચાં લઈ લેશું, તે ઉમેરી દઈશું, કારણ કે આજે શાકની ક્વોન્ટિટી વધારે છે એટલે તીખા મરચાં પણ વધારે લીધા છે. હવે આઠ જેટલી ડુંગળીની છાલ ઉતારી અને મોટા ચીરિયામાં તેને કટ કરી લીધી છે. તે ડુંગળીને આપણે વઘારમાં એડ કરી દઈશું. તો ડુંગળી વગર પણ તમે કારેલાનું શાક બનાવી શકો છો. આજે ઘરમાં મેમ્બર વધારે હતા તો ડુંગળીનો પણ ખાસો એવો યુઝ કર્યો છે, કારણ કે અચાનક આ શાકનો ઓર્ડર આવ્યો તો બારેથી કે મોકલવાનું છે બારે, એટલા માટે થોડી ડુંગળી એક્સ્ટ્રા ઉમેરી અને આ શાક બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, ડુંગળીને આપણે એકદમ સરસ એવી સાતળી લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીં હું બધા જ શાકનું મીઠું ઉમેરી દઉં છું સાથે સાથે. હવે હું પાછળથી મીઠું નહીં ઉમેરું, કારણ કે આપણે જ્યારે કારેલામાં મીઠું ઉમેર્યું એને તો આપણે પાણી નાખીને ધોઈ લીધું એટલે તેનામાંથી બધું જ મીઠું નીકળી ગયું, એટલે આપણે અહીં શાક પ્રમાણે મીઠું ઉમેરવાની જરૂરત પડશે. હવે મિક્સ કરી મીઠાને અને બે પાંચ મિનિટ સુધી તેને ઢાંકી મૂકશું એટલે ડુંગળી જે છે એ સોફ્ટ થઈ જશે. બે પાંચ મિનિટ તમે તેને પકવશો ને એટલે તે નોર્મલ એવી સોફ્ટ થઈ જશે. ત્યાર પછી આપણે કારેલા પણ ઉમેરી દઈશું, કારણ કે કારેલા પણ હાર્ડ હોય છે, તેને પણ પકતા વાર લાગે છે, એટલે ડુંગળીને એકદમ સાતળી નથી લેવાની, તેને કાચી પાકી સાતળવાની છે. સમજી લો કે ચારથી પાંચ મિનિટ ઢાંકીને પકવશો એટલે ડુંગળી અડધી કાચી પાકી રંધાઈ જશે અને અડધી કાચી પાકી રંધાય ને એટલે આપણે અહીં કારેલા ઉમેરી દેવાના છે. તો અહીં મેં કારેલા ઉમેરી દીધા છે, તેને પણ આપણે મિક્સ કરી લેશું. બરોબર રીતે મિક્સ થાય એટલે આ કારેલાને પણ આપણે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ને તેના માટે પકવીશું. તો તેને પણ આપણે ઢાંકીને પકવી લેશું, જેથી કરીને કુકિંગની જે પ્રોસેસ છે એ ઝટપટ થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે તેને ચેક પણ કરી લેશું, જો સોફ્ટ થઈ ગયા હોય તો આગળની પ્રોસેસ કરીશું. તો હવે અહીં કારેલામાં તમને લસણવાળું મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીં મેં એક ચમચી જેટલું લસણવાળું મરચું ઉમેર્યું છે અને બે મોટી ચમચી જેટલા ધાણા ઉમેર્યા છે, અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે, એક ચમચી આપણે અહીં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને થોડી અમથી હળદર ઉમેરી છે. તો અહીં લાલ મરચાંનો પાવડર ઓછો ઉમેર્યો છે, કારણ કે આપણે લસણવાળું મરચું પણ ઉમેર્યું છે અને લીલા મરચાં પણ સારી એવી ક્વોન્ટિટીમાં ઉમેર્યા છે. સાથે સાથે ડુંગળી પણ ઉમેરી છે, તો ડુંગળીમાં પણ તીખાશ હોય છે, એટલે શાક બહુ તીખું ન બની જાય એટલા માટે આપણે બધું જ માપસર ઉમેરવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, ગરમ મસાલો જરૂરથી એડ કરજો આ શાકમાં, ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે બધા જ મસાલાને મિક્સ કરી લેશું અને મસાલા પ્રોપર રીતે થઈ જાય ને એટલા માટે અહીં એકથી બે મિનિટ માટે થાળી ઢાંકીને તેને પકવી લેશું. અને ત્યાર પછી કારેલામાં જરાય પણ કડવાશ ના આવે તેના માટે આપણે ગોળ વાપરીશું. તો અહીં આ શાકમાં ગોળ જ વાપરજો, જેથી એકદમ સરસ એવું ટેસ્ટી લાગે. અને જો તમને થોડી નેચરલી કડવાશ જોઈતી હોય તો ગોળ ના ઉમેરતા, એમને એમ તમને ભાવે તો તમે ખાઈ શકો છો. ઘણા લોકોના કમેન્ટ આવે છે કે બેન ગોળ ઉમેરીએ તો પછી આ શાક ખાવાનો મતલબ શું? તો એ લોકો શાકમાં ગોળ ન ઉમેરતા જે લોકોને પસંદ નથી, પણ જે લોકોને શાક ભાવે છે અને કડવું લાગે છે તો એના માટે આ ઓપ્શન છે ગોળ ઉમેરવાનું. તો ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને બિલકુલ રેડી છે. તેને રોટલી પરોઠા સાથે સર્વ કરીશું. અને ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી આવજો.